ओम नमो भगवते वासुदेवाय सातवां स्कंद नो अध्याय छठो प्रहलादे दैत्य बालको ने तत्व ज्ञान आपियो कोमार आचरित प्राग्यो धर्मान भागवताने दुर्लभम मानुषण जन ततप मर्थदम एक ज्ञानी पुरुषे बालपण मा भागवत धर्म पाळवा कारण के चार पुरुषार्थ ने आपनार मनुष्य जन्म दुर्लभ छे સાથો સાથ ક્ષણ ભંગુર પણ છે આ જગતમાં પ્રભુની સેવા એ જ ખરું કર્તવ્ય છે માટે વિષય સુખનો પ્રયત્ન ન કરવો શરીરનો નાશ થયા પહેલા મોક્ષનો ઉપાય કરી લેવો સો વર્ષનું આયુષ્ય છે તેમાં અર્ધુ રાતે ઊંઘમાં જાય છે વીસ વર્ષ બાળપણની રમતગમતમાં જાય છે બાકી રહેલું કામ મોં અને ઘરની આસક્તિમાં જાય છે ચોર સેવક અને વણિક એ મરવા તૈયાર થઈને પણ ધન મેળવવાનો યત્ન કરીને કુટુંબને પોષે છે કોઈ પોતાના આત્માને મુકાવવાનો પ્રયત્ન નથી કરતા માટે હે દૈત્યકુમારો વિશ્વાસગત દૈત્યોનો સંગ છોડીને આદિદેવ પ્રભુને શરણે જાઓ ભગવાનને પ્રસન્ન કરવામાં અતિ પ્રયાસ નથી કારણ કે ઈશ્વર સર્વ પ્રાણીઓમાં રહ્યા છે तस्मा सर्वेश भूतेषु दया कुरु सौहृदमा सुरभाव भाव मुन्मुच्य यया तुष्त्यथोक्ष माटे तमे आसुर भाव ने छोड़ी ने सर्व प्राणियों मा दया अने स्नेह राखो दया थी भगवान प्रसन्न थाय छे भगवान प्रसन्न थया पछी कई न मळे एवु नथी आ ज्ञान में नारद पासे थी लीधु छे दैत्य बाळकोए कह्यु है प्रहलाद તમે તો બાળક છો અને માં જ રહો છો તો તમને નારદે જ્ઞાન ક્યારે આપ્યું તે કહો સાતમા સ્કંદનો છઠ્ઠો અધ્યાય સંપૂર્ણ